નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, અત્યારે તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો કુંભારવાડા ફતેપુરા મેઇન રોડના છે અને ત્યાં પાલિકાની ટીમ પહોંચી છે, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને જે દબાણો છે તે દૂર કરવા માટે પાલિકાની ટીમ પહોંચી છે, પરંતુ દુકાનોવાળા સાથે પાલિકાના અધિકારીઓ સાથે ઘર્ષણ પણ જોવા મળી રહ્યા છે અને દુકાનદારો એમ કહી રહ્યા છે કે તમે એકદમ જ તોડવા આવી જાઓ છો, તમે અમને નોટિસ આપીને જાણ કરવી જોઈએ. પ્રથમ દ્રષ્ટિએ તમારે અમને જાણ કર્યા બાદ જ અમારી માલિકીમાં તમારે તોડફોડ કરવાનો અધિકાર છે, પરંતુ આ તો રાજાનો ઓર્ડર થાય અને પાલિકા દોડતી થાય તેવું કામ છે. કારણ કે અધિકારીઓ જો નિષ્ઠાથી કામ કરે તો એક સાથે આટલી મહેનત ન કરવી પડે, પણ બાર બાર મહિના ઊંઘવાનું અને પછી એકદમ જ જાગવાનું એવું કામ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના માથે કંઈક આવે એટલે પાલિકા દોડતી થાય અને ક્યાં સુધી કોઈના ઇશારે કામ કરવું એ પાલિકાના અધિકારીઓથી બીજા કોણ જાણી શકે. બહુ સારી બાબત છે, વડોદરાના ચારે બાજુ દબાણો દૂર થવા જ જોઈએ, પરંતુ એ કાયમ માટે દૂર થવા જોઈએ. અમે વારંવાર કહીએ છીએ, પાલિકા આવી રીતે રોજ નીકળવી જોઈએ. અને વડોદરા શહેર એટલું મોટું છે કે ત્રીસ દિવસ સુધી પણ પાલિકા બહાર નીકળે દબાણ શાખાની ટીમ, તો પણ દબાણો ઓછા પડે એટલા બધા દબાણો છે. જોવાનું રહેશે. વડોદરાની તમામ લોકો આશા રાખે છે કે આવી જ કામગીરી પાલિકા કરતી રહે અને આવી જ રીતે દબાણો કાયમ માટે વડોદરા શહેરમાં દૂર કરવામાં આવે. કારણ કે હમણાં જ એક વ્યક્તિએ પોસ્ટ નાખી હતી અને એ યુવાને પોતાની પોસ્ટમાં લખ્યું હતું કે એક હજાર રૂપિયાની પાવતી પ્રમાણે વર્ષનું સાઠથી સિત્તેર કરોડ રૂપિયાનું આ ઉપરની મીઠી મલાઈ છે, એવો લોકો જ્યારે અંદાજ આપતા હોય ત્યારે વિચારવાનું રહેશે કે આટલા બધા જ્યારે ઉપરની મીઠી મલાઈના રૂપિયા આવતા હોય તો પાલિકાના અધિકારીઓ શા માટે દબાણો દૂર કરવામાં આવે? અને બધું જ બધાને ખબર છે, માધ્યમોમાં પ્રકાશિત થાય છે, પરંતુ આ બધાને બધી વાસ્તવિકતા ખબર છે, તેમ છતાં પણ આ ગાડી ચાલે છે અને લોકો ચલાવે છે. પરંતુ હવે વડોદરાની સંસ્કારી નગરીના લોકો જાગી ગયા છે અને આ તમામ લોકોની પોલ હવે ધીરે ધીરે બહાર ખુલી રહી છે. લારી હોય, ગલ્લો હોય, પથારો હોય, દરેક જગ્યાએથી હપ્તા સિસ્ટમ બાંધવાની, તગડી વસૂલાત કરવાની. અને હવે તો નગરસેવકો પણ આ કામમાં આવી ગયા છે.
કે ભાઈ જગ્યા જોઈએ, લારીઓ મુકાવાનું કામ એ લોકો પણ કરી રહ્યા છે. તો બધું જ ચાલી રહ્યું છે, પરંતુ તેની વચ્ચે પણ પાલિકા અત્યારે તોડફોડ કરવા કુંભારવાડા નીકળી છે. આશા રાખીએ છીએ કાયમ માટે જ આવા રસ્તા ખુલ્લા રાખજો, લોકોનો જીવ ન જાય, એક્સિડન્ટ ન થાય. અગાઉ વડોદરા શહેરમાં સુસન સર્કલના ચારો બાજુના દબાણો દૂર કરવા કરજો, માંજલપુરના દૂર કરજો, તરસાલીના દૂર કરજો. ત્યારબાદ યાકુતપુરામાં ચાલતી રાત્રે ખાવા પીવાની તમામ લારીઓ છે તે બંધ કરાવજો. તેની સિવાય સ્ટેશન વિસ્તાર પર ચોવીસ કલાક ચાલે છે તે બંધ કરાવજો, ત્યાંના દબાણો દૂર કરાવજો. સયાજીગંજ વિસ્તારમાં ખૂબ દબાણો છે, ત્યાંના દબાણો દૂર કરજો. વડોદરામાં ચારો બાજુ દબાણો છે, અમે તમને લિસ્ટ આપીશું. ગોત્રી વિસ્તાર હોય, સમા વિસ્તાર હોય, પાણીગેટ વિસ્તાર હોય, ક્યાં જગ્યાએ દબાણ નથી, દરેક જગ્યાએ દબાણ દબાણ છે. જોવાનું રહેશે તમે કેટલી જગ્યાએ દબાણ દૂર કરશો. બાકી અમે તમને લેખિતમાં જાણ કરીશું અને કહીશું કે આટલી જગ્યાએ દબાણો હજુ કેમ બાકી છે. આશા રાખીએ છીએ તમે તમારી કામગીરી આવી જ રીતે નિષ્ઠાથી કરજો અને લોકોનું જે વિશ્વાસ છે એ કાયમ રહે, તો એના માટેનો આ ખાસ અહેવાલ છે. અને અમારા દર્શક મિત્રોને ખાસ કહીએ છીએ કે વધુમાં વધુ આ વિડીયોને વાયરલ કરો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમારો પ્રેમ ખૂબ જરૂરી છે, કોમેન્ટ કરીને જણાવજો. બાકી આવી પરિસ્થિતિ વડોદરામાં અનેકવાર થઈ છે અને પાછા આ લોકો પોતાના ઓફિસોમાં જઈને બેસી જશે. જોવાનું રહેશે, અત્યારે જાગ્યા છે, ક્યાં સુધી જાગતા રહેશે એની નોંધ તમે પણ લેશો. ધન્યવાદ, આભાર.